બીજી હમણાં એક ભાજપવાળા નવું લાવ્યા છે, મજા આવે છે સાંભળવાની. ઉમેદવારો બનાવ્યા, બધાને ઘોડીએ ચડાવ્યા અને હવે બધા ભાજપવાળા આખા ગુજરાતમાં અને આખા દેશમાં, અહીંયા આપણા જિલ્લાની વાત નથી, બધે એવું કહે છે, બધે ભાજપવાળા એવું કહે છે કે અહીં મુરતિયાને ન જોતા, ઉપર જોજો, કે ઉપર, મુરતિયાને ન જોતા. એટલે ભાઈ હું કામ મુરતિયાને ન જોઈએ? હા, નવી વાત નહીં એવા છે કે મુરતિયાને ન જોતા, બુંગલ લઈને આડો રાખ્યો છે કે મુરતિયાને ન જોતા, ઉપર જોજો. આપણે ગુજરાતીમાં એક પેલું ગીત છે, એ ગીતની આ ભાજપવાળાએ પથારી ફેરવી નાખી. ઓલું એક લીલી પીળી લાઈટ કરો અમારે મુરતિયાને જોવો છે, એને આ ગીતની પથારી ફેરવી નાખી. ગમે એટલી લીલી પીળી લાઈટ કરીએ તો ભૂંગળ આડો રાખી દીધો, મુરતિયાને જોવો કેમ? મુરતિયાને શું કામ ન જોઈએ? એને જોઈને તો મત આપવાના છે. અને એના મુરતિયાને તો જોવા નથી દેતા, પણ એને મજા નથી આવતી. સામે વાળો બીજા લોકો મુરતિયો ઘોડે ચડ્યો એને ઉતારી દે છે. સુરતમાં ઉતારી દીધો, લ્યો. એનાની સામે તો ભૂંગળ આડો રાખ્યો, બીજો ઉપર ઘોડે ચડ્યો એને નથી જોવા દેતા. પણ સાહેબ, ચૂંટણીઓ આમ ન હોય. મત લેવા હોય તો એમ વાત કરો કે ઉપર જોજો, ઉપર જોજો, એમ ના હોય. તમારા ઉમેદવારમાં તાકાત હોવી જોઈએ, તમારા ઉમેદવારના કામમાં તાકાત હોવી જોઈએ કે સામે જાતીય ખુલીને લોકોની વચ્ચે આવે અને એમ વાત કરે કે મેં તમારા માટે કંઈ કર્યું હોય તો મત આપજો, બાકી મત ન આપતા. તાકાત તમારામાં હોવી જોઈએ. બાકી છુપાઈ છુપાઈને મત લેવાને ઉપર જોઈને.